Chotila એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્ર વિસ્તારમાં આવેલા સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ મહત્વનું યાત્રાધામ છે. આ ઉપરાંત ચોટીલા તાલુકાનું મુખ્ય મથક પણ છે. ધર્મ જાગરણ સમન્વય આયોજિત ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ દ્વારા પ્લાસ્ટિક અને પ્રદૂષણ મુક્ત થીમ આધારિત આજે તારીખ ચૌદમી એપ્રિલના રવિવારે ચૈત્રી નવરાત્રી છઠ્ઠા નોરતે તથા ડૉક્ટર ભીમરાવ આંબેડકર જયંતિના નિમિત્તે ચોટીલા ડુંગર પરિક્રમાનું આયોજન કરાયું હતું. આ ધર્મોત્સવ અંતર્ગત સવારે આઠ કલાકે નવગ્રહ મંદિર ખાતે સાધુ સંતો અને ધર્મપ્રેમી આગેવાનો દ્વારા સભા બાદ ધ્વજાદંડની પૂજા બાદ પરિક્રમા યાત્રાનું પ્રસ્થાન કરાવાયું હતું. અને ચોટીલા ડુંગર પરિક્રમા છ કિલોમીટરની રૂટમાં દર આઠસો મીટરના અંતરમાં પાણી, છાશ, શરબત તેમજ પરિક્રમાની પૂર્ણાહુતિ બાદ ચામુંડા ભોજનાલય મહાપ્રસાદનું આયોજન અગિયાર વાગ્યાથી બપોરે બે વાગ્યા સુધી કરવામાં આવ્યું હતું. સમગ્ર પરિક્રમામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા અને આ વેળાએ અમુક અમુક અંતરના કેમ્પો સાથે સાથે અનેક સ્વયંસેવકો ખડે પગે અને તહેનાત હતા. એટલું જ નહીં, પરંતુ માઈ ભક્તોની આરોગ્ય સેવા માટે એક મેડિકલ ટીમ, એકસો આઠ ફાઇટરની ટીમ પણ ઉપલબ્ધ હતી. આ જગત સુર અને અસુરોના સંગ્રામ ક્ષેત્ર છે. સર્વશક્તિ પ્રદાનમાં અસુરોની શક્તિને પરાભૂત કરીને મા સુર શક્તિનો વિજય અને આનંદ પ્રદાન કરે છે. સંકટ ભલે કેટલું મોટું અને પ્રબળ હોય, પરંતુ યથાર્થ ભાવથી માતાજીની સેવા, પૂજા કે પરિક્રમા કરવાથી માના કૃપાપાત્ર બનવા તથા આપણા પંથમાં સંગઠિત ધાર્મિક શક્તિ નિર્માણ કરવા માટે સામૂહિક પરિક્રમા માટે ચોટીલા ડુંગર પરિક્રમા સમિતિ તથા ધર્મરક્ષા સમિતિ માટે આયોજન કરવામાં આવ્યું હતું ને મોટાભાગના સંતો સહિત આગેવાનો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. મા ચામુંડાના જય જયકારથી સુંદર રીતે પરિક્રમા પૂર્ણ થઈ હતી અને આ પરિક્રમામાં દરેક ધર્મપ્રેમી લોકોનો સાથ, સહકાર અને સહયોગ રહ્યો હતો અને સવિશેષ સાધુ સંતો આવી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આપણે સંસ્કૃત આપણી સંસ્કૃતિને જાગૃત કરી હતી. જયેશ મોરી સાથે bureau report, Today Gujarati News.